હું તમને એક વાત પૂછું?
પૂછો ને.
તમારે કોઈ પેલા બેનપણી કે એવું કંઈ હતું?
હા, આ અમારે બેનપણા નો હોય, અમાર ઘર ખબર પડી જાય ને તો અમારા બાપા વાહા કાબરા કરી નાખે.
તો તમારે લગ્ન કરવાનું રીઝન શું છે?
એમાં એવું છે ને, ઘીરે જરીક વધારે કામ છે એટલે જો સવારના પોરમાં ભેહું દોવા જવાની, પછી પાણી વારવા જવાનું, પછી દવા છાંટવા જવાની, પછી વાયદા વાળા આવે એનું, અરે મથામણું જાજી છે એટલે.
તો હે ને એક માણા રાખી લેવાય.
હા, આ માણા પોહાવા તો જોઈને આપણને વીસ હજાર રૂપિયા લઈએ મહિનાના, અને બાર મહિનાના થયા બે લાખ ચાલીસ હજાર, અને પાંચ વર્ષે જોવા જાય ને તો બાર લાખે કાંટો અડે છે. એના કરતા એ બાર લાખ માંથી છ લાખ ના લગ્ન કરી લે અને છ લાખ ની લઈ આવી ભેહું. હે તારે સવારના પોરમાં બાયડી ભેહું દોવા જાય અને હું ખાટલે પડ્યો હોય, અને ઈ ભેહું નું જે દૂધ નીકળે ને એમાંથી દસ તોલા હોનું બનાવી એટલે બાયડી રાજી, આપણે રાજી અને ભેહું એ તારે રાજી.
દસ તોલા હોનું તો મારી હાથ છે, કરો કંકુના.
એ એ એ ગાંડી શરમાઈ ગઈ.